મિત્રો, આજનો જે વિડીયો છે ને એ પ્રિન્ટેડ ડ્રેસ મટીરિયલનો રહેવાનો છે, પણ પ્રિન્ટેડની અંદર કેવી પ્રિન્ટ જે અત્યારે ટ્રેન્ડિંગમાં છે, સૌથી વધારે ચાલે, એમાં સરસ મજાનું ગળાના ઉપર જરાક હેન્ડવર્ક અને સ્ટોનનું કામ આપેલું છે, સરસ મજાનું આ રીતે. અને આખા આખા સૂટની અંદર જોશો તમે સરસ મજાની ડિઝાઇન આપેલી છે. અને સાઇઝને કટની વાત કરું તો 2.75 મીટરથી વધારે પણ બોટમ કટ આવે, એટલે પૂરેપૂરી સાઇઝ રહેવાની છે. તમે 6XL સુધી સૂટ બનાવો, તમારું ક્લાયન્ટ 6XL સુધી હેલ્ધી હોય ત્યાં સુધી તમારે કંઈ વાંધો નહીં. આ બધો જ ટેસ્ટ આખા ગુજરાત, રાજસ્થાન, એમપી અને મહારાષ્ટ્રની અંદર અત્યારે ધૂમ મચાવી રહ્યું છે. જ્યારે તમારી પણ દુકાનની અંદર આ રીતની વસ્તુઓ હોય તો વેચવાની એક મજા પડી જશે. તમે આ વસ્તુ જોશો ને તો તમને ખ્યાલ આવશે કે ખરેખર એવી વસ્તુ હોય એટલે કસ્ટમર કોઈ દિવસ તમારી દુકાનથી પરત ખાલી હાથે તો નહીં જ જાય. આ વસ્તુ જોઈએ, સરસ મજાનું લોંગ કોટન બેઝ પર રહેવાનું છે. અહીંયા ગળાથી લગાડીને સેક નીચે સુધી એને એમ્બ્રોઇડરી કરેલી છે અને આખી આખી પ્રિન્ટ છે. સ્લીવ્સ પણ આખું પ્રિન્ટેડ કરેલું છે અને સૂટ પણ આખો જ આખો પ્રિન્ટેડ છે. સાડી છે, ડ્રેસ મટીરિયલ છે, લહેંગા છે, ક્રોપ ટોપ છે, નવરાત્રી સ્પેશિયલ જે નવરાત્રી ગરબાઓની જે ડ્રેસો છે એ બધી જ અજીત ઝોનની અંદર અવેલેબલ છે. તો જે પણ તમારે જોવાની ઈચ્છા થાય કમેન્ટ કરજો. નમસ્તે ગુજરાત, કેમ છો ગુજરાત? હું વિક્રમ, અજીત ઝોન સુરત અને અજીત ઝોન સુરતમાં એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો જે વિડીયો છે ને એ પ્રિન્ટેડ ડ્રેસ મટીરિયલનો રહેવાનો છે, પણ પ્રિન્ટેડની અંદર કેવી પ્રિન્ટ જે અત્યારે ટ્રેન્ડિંગમાં છે, સૌથી વધારે ચાલે, એમાં મસલિન બેઝ થઈ ગયું, લોન કોટન પાકિસ્તાની સ્ટાઇલ પર થઈ ગયું. તો સરસ મજાની કેટલોગવાળી આઇટમ રહેવાની છે, એટલે વિડીયોને સ્કીપ ન કરતા છેલ્લે સુધી જોજો. 5 થી 6 સેમ્પલ જે હું શો કરવાનો છું, સરસ મજાની આઇટમો છે અને નાના નાના સેટ છે. અમુકમાં તો 4 પીસનો જ સેટ છે, અમુક 6, અમુક 8, એનાથી વધારે નથી. પહેલું જ પીસ જોશે, જોઈએ આપણે. સરસ મજાનું ગળાના ઉપર જરાક હેન્ડવર્ક અને સ્ટોનનું કામ આપેલું છે, સરસ મજાનું આ રીતે. અને આખા આખા સૂટની અંદર જોશો તમે સરસ મજાની ડિઝાઇન આપેલી છે. અને સાઇઝને કટની વાત કરું તો 2.75 મીટરથી વધારે પણ બોટમ કટ આવે, એટલે પૂરેપૂરી સાઇઝ રહેવાની છે. તમે 6XL સુધી સૂટ બનાવો, તમારું ક્લાયન્ટ 6XL સુધી હેલ્ધી હોય ત્યાં સુધી તમારે કંઈ વાંધો નહીં. સરસ મજાનો એનો દુપટ્ટો આવવાનો છે. આ જોઈએ, મસલિન ટુ મસલિન એનું ફેબ્રિક રહેવાનું છે. અને આ જોઈએ દુપટ્ટાની size, tone to tone, colour combination પણ સેમ જ રહેવાનું, પ્રિન્ટ પણ સેમ જ રહેવાનું છે. આ રીતનો એનો દુપટ્ટો આવશે, સરસ મજાનો. હવે જે નેક્સ્ટ આર્ટિકલની હું વાત કરું ને તો તમે આ વસ્તુ જોશો ને તો તમને ખ્યાલ આવશે કે ખરેખર એવી વસ્તુ હોય એટલે કસ્ટમર કોઈ દિવસ તમારી દુકાનથી પરત ખાલી હાથે તો નહીં જ જાય. આ વસ્તુ જોઈએ, સરસ મજાનું લોંગ કોટન બેઝ પર રહેવાનું છે. અહીંયા ગળાથી લગાડીને સેક નીચે સુધી એને એમ્બ્રોઇડરી કરેલી છે અને આખી આખી પ્રિન્ટ છે. સ્લીવ્સ પણ આખું પ્રિન્ટેડ કરેલું છે અને સૂટ પણ આખો જ આખો પ્રિન્ટેડ છે.
અને એની જે વાત કરીએ આપણે કે કેવી રીતનો એનો સેટ આવશે, તો હું એની કેટલોગ તમને બતાવું. આ જો આ રીતે 8 પીસનો સેટ છે, એની અંદર 4 પીસ વ્હાઇટ કોમ્બિનેશન પર રહેશે અને 4 પીસ બ્લેક કોમ્બિનેશન પર, પણ દરેકની ડિઝાઇન છે એ જુદી જુદી રહેશે, કોઈની ડિઝાઇન સેમ આવશે નહીં. આ રીતની એની કેટલોગ આવશે. અને દુપટ્ટાની જે વાત કરીએ તો સરસ મજાનો કોટનનો મોટી સાઇઝનો દુપટ્ટો, એને આપણે નમાજી દુપટ્ટો પણ કહી શકાય અને મોટી સાઇઝનો દુપટ્ટો પણ કહી શકાય. આ જો પ્રોપર 2.25 મીટરથી પણ વધારે દુપટ્ટાની સાઇઝ રહેવાની છે. આ રીતની પ્રોપર સાઇઝ સાથે દુપટ્ટો પણ મળશે. હવે જે નેક્સ્ટ પીસ બતાવું તો આ રીતનું પ્યોર મસલિન બેઝની ઉપર હેન્ડવર્કનું કામ કરેલું છે, હેન્ડની કારીગરી કરેલી છે, સરસ મજાની આ રીતની ડિઝાઇન આવશે અને બોટમ પણ એની મસલિનમાં આપેલું છે, સરસ મજાની. આ જોશો તો અહીંયા સ્ટોનનું કામ છે અને નીચે દામનની અંદર હેન્ડવર્ક સાથે સ્ટોન આપેલું છે અને આખા આખા સૂટની સેમ પ્રિન્ટ છે. દુપટ્ટો પણ એનો ટોન ટુ ટોન રહેવાનો છે. આ રીતનો સરસ મજાની ડિઝાઇન રહેશે. નેક્સ્ટ વાત કરીએ તો બનારસી જેકાર્ડની ઉપર રહેવાવાળી આ વસ્તુ બહુ સરસ મજાની છે. આ બધો જ ટેસ્ટ આખા ગુજરાત, રાજસ્થાન, એમપી અને મહારાષ્ટ્રની અંદર અત્યારે ધૂમ મચાવી રહ્યું છે. જ્યારે તમારી પણ દુકાનની અંદર આ રીતની વસ્તુઓ હોય તો વેચવાની એક મજા પડી જશે. અહીંયા ગળા પર જેકાર્ડ કરેલું છે, સરસ મજાનું ગળું બનાવેલું છે અને આખા આખા સૂટની અંદર બુટ્ટી છે, નીચે દામન પર પટ્ટી છે, એની બોટમ છે એ પ્લેન રહેવાની છે. દુપટ્ટાની વાત કરું તો સોફ્ટ પ્યોરનો જે દુપટ્ટો કહેવામાં આવે એ દુપટ્ટો રહેશે આ રીતનો. હવે વાત કરીએ આ કેટલોગ કેટલા પીસનું આવશે તો અહીંયા જોશો તમે 6 પીસનું કેટલોગ છે. આ પીસ મેં શો કર્યું છે, બાકીના 5 કલર આ રીતના અલગ અલગ રહેવાના છે. આ વાળો પીસ છે અને એની સાથે આ રીતના કલર પણ બીજા ઘણા બધા અવેલેબલ છે. 6 પીસ રહેશે. નેક્સ્ટ જે પીસ છે એ બી સરસ મજાનો કોટન બેઝિસ છે અને નીચે આખો પેસ આપેલો છે. એને પાકિસ્તાની કોન્સેપ્ટ પણ કહી શકાય, પણ આ બધી વસ્તુઓની સૌથી મોટા મોટો જે પ્લસ પોઈન્ટ જોવા જઈએ ને તો એનો બોટમ કટ છે, જે 2.75 મીટર 3 મીટર સુધીનું બોટમ કટ આવે. ગળા ઉપર એક સિમ્પલ ટાઈનો પેસ છે અને નીચે જોશો તો નીચે આ ઓર્ગન્ઝાનું પેસ આપેલું છે. સાથે સાથે આ જે પટ્ટી છે એની ઉપર ઝીણી ઝીણી સ્ટોનની કારીગરી કરેલી છે, સરસ મજાની ડિઝાઇન છે. અને એના દુપટ્ટાની જે વાત કરીએ આપણે તો એનો પણ દુપટ્ટો પ્યોરનો આવવાનો છે, પ્યોર બંબર દુપટ્ટો, જે ખાસ કર કાશ્મીરના જે લોકો પહેલાં વધારે વાપરતા હતા, પણ અત્યારે તો રાજસ્થાન, ગુજરાત બધી જગ્યાએ આ વસ્તુની ડિમાન્ડ હોય જ છે. અને રીચ ક્લાસ લુક જેને કહેવામાં આવે ને, વીઆઈપીથી વીઆઈપી કસ્ટમર બી તમારી પાસે આવે ને એ વસ્તુ એની આપો ને તો 100% લઈને જાય. હવે એની કેટલોગ આપણે જોશું. 6 પીસનો સેટ છે. મેં જે પીસ શો કર્યું છે આ છે, એને સરસ રીતે આપણે કઈ રીતના જોઈ શકીએ તો અહીંયા એના સિંગલ સિંગલ ફોટા પણ આપેલા છે કેટલોગની અંદર, એટલે તમે પણ તમારા ક્લાયન્ટને આ રીતે કેટલોગ બતાવીને પણ સેટિસ્ફાઈડ કરી શકો. આ કલર મેં શો કર્યો છે, સરસ મજાની એની અંદર બી ડિઝાઇન છે. અને આ વિડીયોનું છેલ્લું એક પીસ આખું એ આખું પાકિસ્તાની કોન્સેપ્ટ પર છે, પ્યોર 100% કોટનની અંદર રહેવાની આ વસ્તુ. અને આ રીતની જે વસ્તુ તમારી પાસે હોય એટલે હું તમને કાયમ કહું છું કે કંઈક નવું રાખો, કંઈક મનગમતું રાખો. આ જો આ રીતની ડિઝાઇનો હોય ને તો મારા હિસાબે તમારે સેલ્સમેની કરવાનું કામ છે ને એ પૂરેપૂરું બંધ જ થઈ જશે, કેમ કે આ વસ્તુ જ એવી છે કે કસ્ટમર સામે મૂકો એટલે તરત જ ઉચકી લે. આ રીતની આ વસ્તુ છે. આ પીસ મેં શો કર્યું છે. હવે એના સિંગલ ફોટા પર જોઈએ કેવી રીતની એની ડિઝાઇન લાગે. આ રીતના સરસ મજાના કલર કોમ્બિનેશન છે ને આ રીતની એની અંદર જુદી જુદી ડિઝાઇન છે. આ પીસ આપણે શો કર્યું છે. એનો કલર કોમ્બિનેશન દુપટ્ટાનો જોવા જઈએ તો રેડ કલર કોમ્બિનેશનમાં દુપટ્ટો આપેલો છે, સરસ મજાનો બિગ સાઇઝ કોટનનો દુપટ્ટો છે. ને અત્યારે એ બધી વસ્તુઓ છે ને ટ્રેન્ડમાં છે. છેક ડિસેમ્બર એન્ડ સુધી આ બધી વસ્તુની ડિમાન્ડ રહેવાની છે. ડિસેમ્બર પછી જ્યારે રમઝાન આવશે ને ત્યારે વર્કવાળો, હેન્ડવર્કવાળો, સ્ટોન વર્કવાળો, જરી વર્કવાળો બધું ચાલશે. પણ અત્યારે તો આ જ બધી વસ્તુઓની ડિમાન્ડ છે, આ જ બધી વસ્તુઓ વેચાતી છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને કમેન્ટ કરજો. અને નેક્સ્ટ વિડીયોમાં તમારે શું જોવાની ઈચ્છા છે, સાડી છે, ડ્રેસ મટીરિયલ છે, લહેંગા છે, ક્રોપ ટોપ છે, નવરાત્રી સ્પેશિયલ જે નવરાત્રી ગરબાઓની જે ડ્રેસો છે એ બધી જ અજીત ઝોનની અંદર અવેલેબલ છે. તો જે પણ તમારે જોવાની ઈચ્છા થાય કમેન્ટ કરજો. અને જે સ્ક્રીન પર નંબર આપેલા છે ત્યાંથી પણ ઇન્ક્વાયરી કરીને ઘેર બેઠા બેઠા પણ તમે મંગાવી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળશું, ત્યાં સુધી આપ સૌને જય જય ગરવી ગુજરાત.